કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું, જે ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. જોઈએ ક્વેશ્ચન નંબર 1. ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 8. Number 1, Who joined the camp? Amit and Bhupen joined the camp. Number 2, what did they do on the first day? On the first day, they went out together to explore the forest. Number 3. What did they do in the forest? In the forest, they saw many birds, insects, and animals. Number 4. Find the opposite word for dry. તો નાઇટ. પ્રશ્ન એટલે ક્વેશ્ચન નંબર 2, આપેલી વિગતોનું વર્ગીકરણ કરો, જેમના ગુણ 10. અહીં વિગત છે, તેમનું વર્ગીકરણ આ રીતના કરવાનું છે. મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ તો ગિટાર, ડ્રમ, ફ્લૂટ. સિંગર તો Aditya Naik, Anjana Yagnik. Question number 3, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 8. જોઈએ number 1, Can Priya run? Yes, she can. Number 2, Can Rahul fly? No, he can't. Number 3, Can Priya draw? Yes, she can. Number 4, Can Rahul draw? Yes, he can. Question number 4, નીચે આપેલા સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ 5. Pinky, can you give me some biscuit? Mummy says, yes, here they are. Pinky says, thank you, mummy. Pinky says, I do not have a mobile. Can I use your mobile? Mummy says, no, sorry. Question 5, નીચે આપેલી ખાલી જગ્યા એન્ડ અથવા બટથી પૂરો, જેમના ગુણ 6. નંબર 1, રાહુલ ખાલી જગ્યા Ajay are very happy and. Number 2, Sheetal worked hard ખાલી જગ્યા got less marks in the exam but. Number 3, the boys ખાલી જગ્યા girls are playing in the garden and. Number 4, the fish can swim ખાલી જગ્યા can not run but. Number 5, Ram ખાલી જગ્યા Shyam are brothers and. Number 6, I like mangoes ખાલી જગ્યા I don't like banana but. Question number 6, જુદા પડતા શબ્દો પર ગોળ કરો, જેમના ગુણ 10.
નંબર 1માં ટ્રી, નંબર 2માં એલિફન્ટ, નંબર 3માં રેબિટ, નંબર 4માં કાઉ, નંબર 5માં સ્ટુડન્ટ, નંબર 6માં ગ્લાસ, નંબર 7માં ઇન્જેક્શન, નંબર 8માં ફૂટબોલ, નંબર 9માં ડૉક્ટર, નંબર 10માં ફેમિલી. ક્વેશ્ચન નંબર 7, because અથવા ધેરફોરથી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. Number 1, we felt comfortable in cold during ખાલી જગ્યા we took winter clothes with us tour, because. Number 2, we should not waste our time ખાલી જગ્યા time is money, because. Number 3, Samita missed the bus ખાલી જગ્યા she was late, because. Number 4, I don't like chocolates ખાલી જગ્યા I bought fruit, therefore. Number 5, we should take care of health ખાલી જગ્યા health is wealth, because. Question number 8, નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવો, જેમના ગુણ 5. Famous, fun, jungle, river, soil. Question number 9, નીચે આપેલા વિષય પર કૌંસમાં આપેલા શબ્દોની મદદથી 10 વાક્યો લખો, જેમના ગુણ 10. My school, તો my school વિશે અહીં તમને 10 વાક્યો લખી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ક્વેશ્ચન નંબર 10, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી વાર્તા લેખન કરો, જેમના ગુણ 8. તો અહીં વાર્તા લેખન પણ અહીં તમને આપેલા છે, એટલે કે જવાબ કૌંસમાંથી જોઈને લખવાના છે, જે તમે જોઈ શકો છો. ક્વેશ્ચન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય પૂર્ણ કરો, જેમના ગુણ 5. Number 1, sky sky, the sky is blue. Number 2, grass grass, the grass is green. Number 3, sun sun, the sun is yellow. Number 4, sunflower sunflower, the sunflower is yellow. Number 5, wings wings, the wings of swan are white. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયના, એટલે કે બીજા ધોરણના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.